રામ રામને સીતારામ, માતાજી સૌને સારાવાના કરે. તો સ્વાગત છે તમારો અમારા મિની vlogમાં. મિત્રો, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અમારે ધૂનમાં જવાનું છે સાંજે. અમારી યુટ્યુબની ચેનલ છે બાપા સીતારામ ધૂન મંડળ. તો મિત્રો, આને subscribe કરી નાખજો. તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ. અમે અમારા મિત્રોને મળવા જઈ રહ્યા છીએ. ચાલો. તો મિત્રો, અમે અમારા મિત્રો પાસે ગયા, પણ મિત્રો તો હજી સૂતા છે, એટલે અમે પાછા આવી ગયા. મિત્રો, અમારા બ્લોગમાં કાંઈ પણ ભૂલ હોય તો તમારા નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. તો મિત્રો, ધૂનનો બ્લોગ કાલ સાંજે સાત વાગે આવી જવાનો છે. તો મિત્રો, આજે અમારી ગામનું બધું તમને દેખાડવામાં આવશે. તો મિત્રો, આ અમારા ગામનું જૂનું પુરાણનું ઓલા બાવળીઓ છે, જોઈ શકો છો તમે.
कितनी औसम है यार।
તો મિત્રો, તમે આ પક્ષીને જાણતા હોય તો તમને કોમેન્ટ કરજો. તો મિત્રો, અમે રસ્તે જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ એક ફૂલ છે જે હનુમાનજી મહારાજ ઉપર ચડાવવામાં આવે છે. આનું નામ તમને આવડતું હોય તો અમને કોમેન્ટ કરજો. તો મિત્રો, આ લીમડો છે, તમે જોઈ શકો છો લીમડો. તો મિત્રો, આ અમારો મિત્ર જઈ રહ્યો છે. મિત્રો, આ અમારો ચોક છે, તમે જોઈ શકો છો. આ અમારી નિશાળ છે. તો મિત્રો, અમારો વ્લોગ આ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો. અને મિત્રો, આ વ્લોગ અહીંયા સમાપ્ત થઈ રહ્યો છે. અને મિત્રો, આ વ્લોગમાં કાંઈ પણ બોલે તો તમારા નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. જય માતાજી.